ગાંધીધામ સીટી ટ્રાફિક પોલીસ દ્વારા ઉત્તરાયણના તહેવાર દરમિયાન ટ્રાફિક અવેરનેસ માટે એક નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. આ તહેવાર દરમિયાન અલગ અલગ માર્કેટ પ્લેસ, હાઈવે કે વિવિધ સર્કલ ઉપર ઊભી રહેતી પોલીસ પાવતી બુક લઈને નહીં, પરંતુ પતંગ અને ટ્રાફિક અવેરનેસ પેમ્પલેટ લઈને ઊભેલી જોવા મળી હતી. આજરોજ ગાંધીધામ સિટી ટ્રાફિક પીએસઆઈ વીઆર પટેલ સહિત સ્ટાફ દ્વારા ઓમ સિનેપ્લેક્સ વિસ્તારમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવા વાહન ચાલકને પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમો લખેલા પતંગ આપીને ટ્રાફિક નિયમનો ભંગ કરવાથી તેમને તથા તેમના પરિવારને શું નુકસાન થઈ શકે છે અને માનવ જીવનનું મૂલ્ય વાહન ચાલકના પોતાના પરિવાર માટે કેટલું વિશેષ છે તેની સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત મકર સંક્રાંતિની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.